આજકાલ આપણે બહુ બધું જોઈએ છે, રીલ પર રીલ, વાર્તા પર વાર્તા, પણ મન ક્યાંય શાંત થતું નથી. મજા તો આવે છે, પણ અંદરથી સંતોષ છે કે નહીં તે પણ જાણવું જરૂરી છે. જો કોઈ મનોમન દુઃખી રહેતું હોય અને વધુ વિચારોમાં ફસાઈને રહી જતું હોય, તેઓ માટે આજની વાર્તા રામબાણ છે. વાર્તા છેલ્લે સુધી જુઓ અને વાત યોગ્ય લાગે તો અન્યને પણ ફોરવર્ડ કરો.
આજની વાર્તા. હું મારા મનને દરરોજ રાત્રે પૂછું છું કે દોસ્ત, તું તો મજામાં છો ને? મિત્રો, એક મનોવૈજ્ઞાનિક ભૂમિકા ઉપરનો કન્સેપ્ટ છે કે એક વ્યક્તિ એવી રીતે વિચારે છે કે હું મારા મનને રોજ પૂછું છું રાત્રે કે તું તો મજામાં છો ને? અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. બે મિત્રો હતા, સાથે જ રહેતા હતા. વ્યવસાય બંનેના જુદા જુદા હતા. એક મિત્ર વારંવાર એક જ વાત કરે કે રોજ મળે, બધા ભેગા થાય, પણ એક મિત્ર એમ કહે છે કે મને બહુ તકલીફ છે ને બહુ મુશ્કેલી છે ને કોઈ રસ્તો જ નથી ને કોઈ જાતનો રસ્તો મળતો નથી ને સારી આવક કંઈ નથી ને કાયમ પ્રશ્ન એક જ પ્રકારના એ બીજા મિત્રને કહે. બીજો મિત્ર એમ કહે છે કે ભાઈ, આટલી બધી તું ચિંતા શું કામ કરસ? તો કે પણ ક્યાંય હરખું જ નથી આવતું, નોકરીમાં હરખું નથી, નોકરીમાં બોસ હરખું જવાબદારી જવાબ ન આપે, કામ ખીજાય રાખે, આપણને કામ ગમે તેટલું કરીએ તોય આપણી ભૂલો જ કાઢે. હવે આવી પરિસ્થિતિમાં કરવું શું? હું તો મારા મગજને મારા મનથી થાકી ગયો છું, કંટાળી ગયો છું, મનથી એટલો બધો થાક્યો છે કે ક્યારેક એમ થાય છે કે આપઘાત કરી નાખું. ત્યારે પેલો મિત્ર એમ કહે છે કે ભાઈ, તને જેટલી તકલીફ છે ને એના કરતાં વધારે તકલીફ મને પણ છે. આ દુનિયામાં કોઈ એવો માણસ નથી કે જેને આ દુનિયામાં કોઈ તકલીફ જ ન હોય. આ દુનિયામાં જે કેટલા માણસો, છ કે સાત અબજ માણસો છે, એમાં એને કોઈને તકલીફ ન હોય એક પણ જાતની, એવો એક પણ માણસ નથી. તો આપણે તને ને મને તકલીફ હોય એમાં નવું શું છે? બહુ મોટા માણસ હશે તેને બીજી તકલીફ હશે, કોઈની પાસે બહુ પૈસા હશે તો પૈસા સાચવવાની તકલીફ હશે, પૈસા માટે કોઈ બીજા એના ઉપર દબાણ કરતા હશે, કાંઈક ને કાંઈક તકલીફ, કાંઈક ને કાંઈક તકલીફ એના ઉપર હોય, એમાં કોઈ શંકા જ નથી. ત્યારે પહેલો જે મિત્ર જેને બહુ તકલીફ હતી ને એણે એમ કીધું કે તને શું તકલીફ છે?
તે એમ કીધું કે મને બહુ તકલીફ છે, તો તું તો કે તો કે તે જે બધી વાત કરી એ બધી વાત મને પણ લાગુ પડે છે. મારા બોસે સારા નથી. હું કોઈ પણ જગ્યાએ કામ કરું તો બધા જ કામમાં મારા વખાણ કરતા નથી. હું ગમે તેટલી સારી વાત કરું તોય હામો માણસ છે આપણી સાથે સારું વર્તતો નથી. તો કે તો તને કેમ ખુશી અને આનંદ મળે છે? ત્યારે એણે એમ કીધું કે મેં હું રાત્રે હંમેશા ઈશ્વરને પ્રાર્થના કરું છું અને ઈશ્વરને પ્રાર્થના કર્યા પછી હું મારા મનને પૂછું છું. તો કે તું તારા મનને હું પૂછાશ? તો કે હું મારા મનને પૂછું છું કે દોસ્ત, તું તો મજામાં છો ને? હું મજામાં નથી. મને તો આખો દી તકલીફ પડી, બહુ મુશ્કેલી પડી, કામ બહુ કરવું પડ્યું, બધાએ આપણને અડધું જ કર્યા, પણ મારે તું ખુશ હો એટલે વધારે મજા આવે. અને જ્યારે મારો દોસ્ત મને એમ કહે કે હું ખુશીમાં છું, તું તું જલસા કર. એટલે કે જિંદગીની અંદર જો તમે તમારા મનને જો ખુશીમાં રાખો તો તમારા દિવસ દરમિયાન તમારી ગમે તેવી મુશ્કેલી હોય તો પણ તમે જીવનની અંદર ખૂબ સારી રીતે જીવી શકો છો. આવા અનુસંધાનમાં મેં એક વાત કરી હતી કે કોઈ પણ તકલીફને બને ત્યાં સુધી મન સુધી ન પહોંચાડો. કદાચ એકાદ બે વખત મન સુધી પહોંચી ગઈ તો વાંધો નથી, પણ કેટલાક માણસો તો આખો દિવસ મનને જ કીધે રાખે છે કે હું તકલીફમાં છું, હું હેરાન થઈ ગયો છું, મને કોઈ સહયોગ મળતો નથી, મારા જીવનમાં રસ નથી, મને કોઈ મદદ કરતું નથી. આખો દિવસ મનને આ વાતો જ કરી રાખે, વાતો જ કરી રાખે, એટલે મન છે ને એ એકદમ ઉત્તેજિત થઈ જાય. અને એ ઉત્તેજિત થઈ જાય એટલે તને જે પ્રશ્ન છે એ સોલ્વ કરવા માટેનો પ્રયત્ન શરૂ કરે, એટલે તું વધારે દુઃખી થા. સોલ્વ તો થાય નહીં, આ દુનિયામાં કોઈને પણ સોલ્વ તો થયા હોય એવો છે નહીં. એટલે કે મારે કહેવાનું કે હું મનને રાત્રે પૂછી લઉં મિત્ર તરીકે કે મારા મિત્ર, તું તો આનંદમાં છો ને? અને હું પાછો મારા મન પાસેથી જવાબ લઈ લઉં કે હું તો આનંદમાં જ છું, મને કોઈ તકલીફ નથી. અને જિંદગીમાં એક જ વાત યાદ રાખો કે મન જો આનંદમાં, મન જો સુખ ખુશી, મનને જો ખૂબ જ મજા આવતી હોય તો બાકીના આ દુનિયાના કોઈ પણ પ્રશ્નો, પછી એ શારીરિક હોય, કે કદાચ કોઈ નોકરીના અનુસંધાનના હોય કે અન્ય કોઈ સામાજિક ભૂમિકા ઉપરના હોય, પણ એ બધા જ પ્રશ્નો ગૌણ છે, એનું કોઈ મૂલ્ય નથી. રાત્રે સૂતી વખતે બધા જ પ્રશ્નોને પડખે મૂકી અને મનને પૂછી લેવાનું કે આ બધા પ્રશ્નો મેં મૂકી દીધા છે બાજુમાં અને તું તો સુખી છો ને? બસ આટલી વાત તમે કરો તો જિંદગીમાં તમે ખૂબ શાંતિથી રહી શકો, એમ આ નાની એવી વાર્તા આપણને કહે છે. સૌને ધન્યવાદ.